તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર સોનપરી નજીકના વિસ્તારમાં S T બસ અને બોલેરો વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાની આસપાસ વિસ્તારમાં વારંવાર અકસ્માતની ઘટના બને છે અને કેટલાક લોકોએ હાથપગ ગુમાવ્યા હોય ત્યારે અમુક લોકોને જીવ ગુમાવવાનો વારો પણ આવેલો હોય છે. ત્યારે આજે સવારે સાડા દસ વાગ્યા આસપાસ સવાર દરમિયાન તળાજાથી પાલીતાણા હાઈવે પર જતા સોનપરી ગામના પાટિયા પાસે દૂધ ભરેલ can બોલેરો અને એસટી બસ વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતની ઘટનાએ એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં એકસો આઠ મારફતે પાલીતાણા હોસ્પિટલ ખસેડવામાં આવેલ હોવાનું જાણવા મળેલ છે. અકસ્માત બનાવના પગલે અકસ્માત વિસ્તારમાં લોકોના ટોળેટોળા એકઠા થઈ ગયા હતા.